એક સમયની વાત છે. એક જંગલમાં એક ઉર સિંહ રહેતો હતો. તે દરરોજ એક પ્રાણીનો શિકાર કરતો અને ખાઈ જતો. બધા પ્રાણીઓ ડરવાના કારણે એક દિવસ ભેગા થયા અને કહ્યું, મહેરબાની કરીને દરરોજ એક પ્રાણી તારી પાસે પોતે આવશે, પણ તું જંગલના બીજા પ્રાણીઓને ન મારો. સિંહે રાજી થઈને કહ્યું, હું રાજી છું, જો સમયસર ભોજન મળી જશે તો. દરરોજ એક એક પ્રાણી સિંહ પાસે જવા લાગ્યું. એક દિવસ વારો આવ્યો સસલાનો. ચતુર સસલાને એક યુક્તિ સૂઝી. તે જુદા જુદા રસ્તે ફરીને ઈચ્છાપૂર્વક મોડું પહોંચ્યું. સિંહ ગુસ્સે થઈને કહ્યું, તું મોડું કેમ આવ્યો? સસલું ભોળાઈથી બોલ્યું, મને લઈને બીજા એક સિંહે કહ્યું કે હું તેનો ભોજન છું. સિંહ ગુસ્સે થયો અને પૂછ્યું, કેવી હિંમત! ક્યાં છે એ સિંહ? સસલું તેને એક કૂવામાં લઈ ગયું અને કહ્યું, આ રહ્યો એ સિંહ. સિંહે કૂવામાં જોઈ ત્યારે તેમાં પોતાનો પ્રતિબિંબ, રિફ્લેક્શન, દેખાયો. ગુસ્સામાં સિંહ એ કૂવામાં છલાંગ મારી અને ડૂબી ગયો.